ક્યારેય વિચાર્યું છે કે પૃથ્વી પરનું સૌથી ઊંચું અને સૌથી નીચું બિંદુ બંને એક જ ખંડમાં હોઈ શકે? આજે આપણે એશિયાની આવી જ અજાયબીઓથી ભરેલી એક સફર પર નીકળી રહ્યા છીએ. એક એવો ખંડ જે માત્ર જમીનનો ટુકડો નથી, પણ માનવતા અને ભવિષ્યનું કેન્દ્ર છે. તો આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? આપણે એશિયાના વિરાટ ભૂગોળથી શરૂઆત કરીશું, પછી ત્યાં વસતા અબજો લોકોની વાત કરીશું. એ પણ જોઈશું કે કેવી રીતે આ ખંડ દુનિયાની અર્થવ્યવસ્થાને ચલાવી રહ્યો છે. એની અંદર છુપાયેલી વિવિધતાને સમજીશું અને છેલ્લે કેટલાક એવા તથ્ય જાણીશું જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ એશિયાના વિશાળ કદ અને એની કુદરતી અજાયબીઓની. આ એક એવો ખંડ છે જ્યાં પ્રકૃતિ એના સૌથી ભવ્ય અને સૌથી આત્યંતિક સ્વરૂપમાં જોવા મળે છે. જરા વિચારો, પૃથ્વીની કુલ જમીનનો લગભગ ત્રીજો ભાગ, એટલે કે ત્રીસ ટકા હિસ્સો માત્ર એશિયા પાસે છે. આનો અર્થ એ છે કે તમે યુરોપ, ઉત્તર અમેરિકા અને ઓસ્ટ્રેલિયાને ભેગા કરી દો ને, તો પણ એશિયા એનાથી મોટું છે. આ વાત જ એની વિશાળતાનો પુરાવો છે. અને આટલી વિશાળ જમીન પર આવેલું છે પૃથ્વીનું જાણે કે છાપરું, હા, માઉન્ટ એવરેસ્ટ. એક એવું શિખર જે માનવ સાહસ અને પ્રકૃતિની ભવ્યતાનું પ્રતીક છે. પણ વાત અહીંયા પૂરી નથી થતી. એશિયાની કહાણી માત્ર ઊંચાઈની જ નથી. અહીં પૃથ્વી પરનું સૌથી નીચું બિંદુ મૃત સમુદ્ર પણ આવેલો છે. આ ઊંચાઈ અને નીચાઈનો અતુલનીય તફાવત જ એશિયાને ખરેખર અદ્વિતીય બનાવે છે. તો જુઓ, એક જ ખંડ જ્યાં દુનિયાનું સૌથી ઊંચું શિખર છે, માઉન્ટ એવરેસ્ટ, અને ત્યાં જ દરિયાની સપાટીથી ચારસો ત્રીસ મીટર નીચે આવેલો મૃત સમુદ્ર પણ છે. આ ખાલી ભૌગોલિક તથ્યો નથી, આ તો એશિયાની અતુલનીય વિવિધતાનું જીવંત ઉદાહરણ છે. હવે પર્વતો અને સમુદ્ર પછી વાત કરીએ એની જીવાદોરીની, એટલે કે નદીઓની. એશિયાની નદીઓ માત્ર પાણીના પ્રવાહ નથી, એ તો સંસ્કૃતિની ધમનીઓ છે. ચીનની યાંગઝે હોય, ભારતની પવિત્ર ગંગા કે પછી દક્ષિણ પૂર્વ એશિયાની મેકોંગ, આ નદીઓએ મોટા મોટા સામ્રાજ્યોને જન્મ આપ્યો છે અને આજે પણ કરોડો લોકોના જીવનને આકાર આપી રહી છે. ચાલો, હવે જમીન પરથી લોકો તરફ વળીએ, કારણ કે એશિયા માત્ર જમીનનો એક વિશાળ ટુકડો નથી, એ તો માનવજાતનું ધબકતું હૃદય છે. આ આંકડો છે ને, ખરેખર વિચારવા જેવો છે. દુનિયાના દર દસમાંથી છ લોકો એશિયામાં રહે છે. સીધી વાત છે, દુનિયાના મોટાભાગના લોકોની આશાઓ, સપના અને ભવિષ્ય બધું જ આ ખંડ સાથે જોડાયેલું છે. અને આટલી મોટી વસ્તીના કેન્દ્રમાં કોણ છે? બે મહાકાય દેશો, ચીન અને ભારત. આ બંને દેશો મળીને જ દુનિયાની ત્રીજા ભાગની વસ્તીનું ઘર છે. એટલે એમની દરેક હિલચાલની અસર આખી દુનિયા પર પડે જ છે. વસ્તીની સાથે સાથે એશિયા દુનિયાનું આધ્યાત્મિક કેન્દ્ર પણ રહ્યું છે. તમે જુઓ, હિન્દુ ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય, ઇસ્લામ હોય કે પછી ખ્રિસ્તી ધર્મ, આ બધા મોટા ધર્મોના મૂળ અહીં કેટલા ઊંડા છે.
આ જ તો એશિયાની દેન છે, જેણે વૈશ્વિક સંસ્કૃતિને આટલી સમૃદ્ધ બનાવી છે. સારું, લોકો અને સંસ્કૃતિ પછી હવે વાત કરીએ પૈસા અને પાવરની. આજે એશિયા માત્ર વસ્તીમાં જ આગળ નથી, પણ આર્થિક રીતે પણ દુનિયાનું કેન્દ્ર બની રહ્યું છે. કહી શકાય કે એ એક એવું એન્જિન છે જે આખી દુનિયાના વિકાસને ગતિ આપી રહ્યું છે. જેમ કે ચીન, જેને દુનિયાની ફેક્ટરી કહેવામાં આવે છે, પછી જાપાન, જે ટેકનોલોજીમાં માસ્ટર છે, આપણું ભારત, જે IT અને સેવા ક્ષેત્રમાં ધૂમ મચાવી રહ્યું છે, અને દક્ષિણ કોરિયા, જે નવીનતાનું બીજું નામ છે. આ બધા દેશો મળીને એકવીસમી સદીની દુનિયાની અર્થવ્યવસ્થાને નવો આકાર આપી રહ્યા છે. એશિયાની આર્થિક શક્તિના ત્રણ મુખ્ય પાયા છે. એક, અત્યાધુનિક ટેકનોલોજી. બીજું, મોટા પાયે ઉત્પાદન કરવાની ક્ષમતા અને ત્રીજું, કરોડો લોકોનું પેટ ભરતી ખેતી. આ ત્રણેય વસ્તુઓ એકબીજા સાથે મળીને એશિયાના વિકાસને આગળ લઈ જઈ રહી છે. ઘણીવાર લોકો એશિયાને એક જ રીતે જુએ છે, પણ હકીકત એ છે કે એ એક ખંડ નહીં, પણ જાણે કે ઘણા નાના નાના ખંડોનો સમૂહ છે. દરેક વિસ્તારની પોતાની અલગ ભાષા, સંસ્કૃતિ અને ઓળખ છે. ચાલો, આ વિવિધતાને થોડી નજીકથી સમજીએ. આપણે એશિયાને મોટાભાગે પાંચ હિસ્સામાં વહેંચી શકીએ. એક છે દક્ષિણ એશિયા, જ્યાં ભારત અને હિમાલય આવેલા છે. બીજું છે પૂર્વ એશિયા, જે ટેકનોલોજીનું હબ છે. પછી આવે દક્ષિણ પૂર્વ એશિયા, જે ટાપુઓ અને જંગલોથી ભરેલું છે. ચોથું છે પશ્ચિમ એશિયા, જે તેલ અને પ્રાચીન સંસ્કૃતિ માટે જાણીતું છે. અને છેલ્લે મધ્ય એશિયા, જે ઐતિહાસિક સિલ્ક રોડનું સાક્ષી છે. દરેક પ્રદેશની પોતાની એક અલગ જ દુનિયા છે. ચાલો, હવે આપણી આ સફરના અંતિમ પડાવ પર પહોંચ્યા. અહીં આપણે એશિયા વિશેના કેટલાક એવા ફેક્ટ્સ પર નજર નાખીશું જે ખરેખર મજાના છે અને યાદ રહી જાય એવા છે. આધુનિક એન્જિનિયરિંગનો એક અદ્ભુત નમૂનો, દુબઈમાં આવેલી બુર્જ ખલીફા. આ માત્ર દુનિયાની સૌથી ઊંચી ઇમારત નથી, પણ એશિયાની ભવિષ્ય તરફની ઉડાન અને મોટી મહત્વાકાંક્ષાઓનું પ્રતીક પણ છે. અહીં એક મજેદાર ભૌગોલિક હકીકત છે જે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય. દુનિયાનો જે સૌથી મોટો દેશ છે, રશિયા, એનો એક પગ યુરોપમાં છે તો બીજો એશિયામાં, અને એનો મોટાભાગનો વિસ્તાર એશિયામાં આવેલો છે. એટલે એની સંસ્કૃતિ અને રાજકારણ પર બંને ખંડોની અસર જોવા મળે છે. એશિયાની વિવિધતા માત્ર પર્વતો અને સમુદ્રો સુધી સીમિત નથી. અહીં ચીન અને મોંગોલિયામાં ફેલાયેલું ઠંડુ ગોબી રણ છે, તો આપણા ભારતમાં કચ્છનું ગરમ રણ પણ છે. આ ખંડમાં લગભગ દરેક પ્રકારનું વાતાવરણ અને ભૂગોળ જોવા મળે છે. આ વાક્ય એશિયાને બહુ સરસ રીતે વર્ણવે છે: પ્રાચીન મૂળ અને ભવિષ્યવાદી મહત્વાકાંક્ષાઓનો ખંડ. એક એવો ખંડ જેના મૂળ હજારો વર્ષ જૂના ઇતિહાસમાં છે, પણ એની નજર તો ભવિષ્યના આકાશને આંબવા પર છે. આ જ વિરોધાભાસ તો એશિયાની ખરી તાકાત છે.
તો સવાલ એ થાય છે કે આટલું મોટું કદ, આટલી બધી વિવિધતા અને આટલી આર્થિક શક્તિ ધરાવતો આ ખંડ જ્યારે પોતાનો આગામી અધ્યાય લખશે ત્યારે બાકીની દુનિયા માટે એનો શું અર્થ હશે? કારણ કે એક વાત તો પાક્કી છે, એશિયાનું ભવિષ્ય જ આખી દુનિયાનું ભવિષ્ય નક્કી કરશે. આ એક એવો સવાલ છે જેનો જવાબ સમય જ આપશે અને આપણે સૌ તેના સાક્ષી બનીશું.